૨૯મી જૂન ૨૦૨૪, શનિવાર. આજના શાસ્ત્રપાઠમાં પાઉલ પણ કેદખાનામાં છે. તેમને કેદખાનામાં પૂરનાર રોમનો છે, પણ રોમનો પર દબાણ લાવનાર તો ઇઝરાયેલીઓ છે. પાઉલને લાગે છે કે આ કેદખાનામાં તેમની આહુતિ કરી દેવામાં આવશે, તેમનું જીવન આખા કેદખાનામાં જ પૂરું થઈ જશે. પણ પાઉલને પોતાનું જીવન તેમને સોંપેલા કાર્યને કરવામાં જ વીત્યું છે એવો જબરો સંતોષ છે. તેમને ખાતરી છે કે પોતાનું જીવન કાર્ય તેમણે અત્યંત સફળતાપૂર્વક પાર પાડ્યું છે. પાઉલે ઠેકઠેકાણે સ્થાનિક ધર્મસંઘોની સ્થાપના કરી અને પ્રત્યેક ધર્મસંઘને શુભ સંદેશના પ્રચાર અને પ્રસાર માટે ધમધમતો કર્યો. આ કેદખાનામાં પાઉલને પ્રભુએ મૃત્યુમાંથી ઉગારી લીધા, જેમ પિતરને ઉગારી લીધા હતા. પિતર અને પાઉલની સામ્યતા એ જ કે પિતર પર ધર્મસંઘનો પાયો નખાયો અને પાઉલ પર ધર્મસંઘના પ્રસારનો કાર્યભાર. પિતરને પ્રભુએ કેદખાનામાંથી છોડાવ્યા અને પ્રભુ અદાલતમાં પાઉલની પડખે રહ્યા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.